Welcome back. સુરતમાં વરસાદની એ પરિસ્થિતિ રહી છે કે લિંબાયતમાં મીઠી ખાડીના પાણી હવે ઉતરવાનું શરૂ થઈ ચૂક્યું છે. ધોધમાર વરસાદને પગલે જે પણ પાણી ભરાઈ ચૂક્યા હતા, હવે ધીમે ધીમે થોડી રાહત મળી રહી છે અને મીઠી ખાડીમાંથી પાણી ધીરે ધીરે ઉતરી રહ્યા છે. તમામ S M C અધિકારી સફાઈમાં જોડાયા છે. પાણી ઉતરતા રોગચાળો ફેલાવાનો ભય હતો, તેમાં હવે થોડી રાહત મળી છે. રોગચાળો ન ફેલાય તેના માટે આરોગ્યની ટીમોએ આ કામગીરી તુરંત શરૂ કરી. પાણી ભરાતા ગંદકીનું સામ્રાજ્ય વધી ગયું હતું, જેમાં હવે થોડી રાહત મળશે.
હાલમાં આપણે મીઠી ખાડી વિસ્તારમાં ઊભા છે. આ સતત ચાર દિવસ ભારે વરસાદને કારણે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર અસર હેઠળ આવ્યો હતો અને હાલમાં એ નવ મીટરના આરએલ પર જે ખાડી દોડતી હતી, અત્યારે આઠ પોઈન્ટ પિસ્તાળીસ મીટરના આરએલ પર ખાડીના લેવલ પાણી છે. ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે અને હાલમાં આપણે સાફ સફાઈની અને મેડિકલની કામગીરી આ વિસ્તારમાં કરી રહ્યા છે. આરોગ્ય ડિપાર્ટમેન્ટની તમામ જગ્યા બધા દરેક વિસ્તારો કવર કરી લીધા છે અને મેડિકલની ત્રણ ટીમ અત્યારે કાર્યરત છે, સાથે સાથે ફાયરની ટીમ પણ છે. હજુ પણ અમુક નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો છે.